ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પેડિયુ પીકેચ હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપી જે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે મેલેરિયા અને ચેકનમેનિયાના એક કેસ નોંધાયેલા છે જયારે ડેન્ગ્યુના છૂટાછવાયા વિસ્તારોમાં ચાર કેસ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના સાતસો આડત્રીસ કેસ સામાન્ય તાવના સાતસો ચોસઠ કેસ એકસો છત્રીસ કેસ છે ઝાડાઉલટીના આ ઉપરાંત જોવા જઈએ તો ટાઈફોઇડના બે કેસ અને કમળાના ચાર કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે ખાસ કરીને ચોમાસાની ખાસ કરીને છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે વન ડે વન વોર્ડ અંતર્ગત જે છે મચ્છરજન્ય ઉપરાંત પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ગત સપ્તાહે સાડી ચારસો ઉપરાંતના રેસીડ ટેસ્ટ જે છે એ કરવામાં આવ્યા હતા ઉપરાંત ગત સપ્તાહે કુલ બોતેર હજાર ઘરોમાં જે છે એ પોરાનાશક કામગીરી છે એ ગત સપ્તાહે કરવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો એક હજાર અને છેતાલીસ જેટલા પ્રિમાઇસિસને મચ્છરના પોઝિટિવ પોરા મળવા બદલ છે એ નોટિસ આપવામાં આવી છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો સરકારી પ્રાઇવેટ બિલ્ડિંગો સ્કૂલ હોસ્પિટલ ઇન્ડસ્ટ્રીઝ આ ઉપરાંત વાડી વિસ્તાર રેસ્ટોરન્ટ વગેરેનો જે છે એ સમાવેશ થાય છે ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે લોકોને એક જ અપીલ કરવામાં આવે છે કે બની શકે તો બહારનો વાસી અથવા તાજો બનેલો ખોરાક જે છે ખાવો જોઈએ બહારનો ખોરાક જે છે એ બની શકે તો અટકાવવો જોઈએ ઘરે તમારા કોઈ પણ ફળ ફળા દે તો શાકભાજી લાવો તો વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એના વાનગીઓ જે છે એ બનાવી જોઈએ આ ઉપરાંત છે ઘરે આવતું પાણી સહેજ પણ વાસવાળું ડોહોળું જણાય તો તાત્કાલિક એ પીવાણી પીવાને બદલે અલ્ટરનેટિવ પાણીનો સોર્સ જે છે એ વપરાશમાં લેવો જોઈએ આ ઉપરાંત ખાસ કરીને અત્યારે પાણી જે છે પીવાનું પાણી જે છે એ ઉકાળ્યા બાદ જ છે વપરાશમાં લેવું ખૂબ હિતકારક કહી શકાય આ ઉપરાંત લોકોએ અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અગાસી ઉપરાંત ઘરની આજુબાજુના કોઈ પણ પક્ષી કુંડ કુંડા ભંગાર વગેરેની અંદર પણ જે છે મચ્છર પોતાના

એની અંદર મોસ્કીટો રેપલેન્ટ જે છે એનો વપરાશ જે છે કરી શકાય આ ઉપરાંત સવાર આખી બાયના વસ્ત્રો જે છે એ પરિધાન કરવા જોઈએ આ ઉપરાંત જો ઘરે મચ્છરનો ઉપદ્રવ જણાય તો ઘરે કુદરતી રીતે ખાસ કરીને ધૂપ અથવા અન્ય કોઈ પણ લીમડાનો ધુવાડો વગેરે જે છે દેશી ઉપચાર કરીને પણ મચ્છરજન્ય રોગચાળો જે છે ને વધતો જે છે અટકાવી શકાય છે